નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આપ સૌ કોઈ મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. આજની વિડીયોમાં ગુડ ન્યૂઝ ઉમેદવારો માટે છે કે જે સરકારી ભરતીઓની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે અને પરીક્ષાની તારીખની રાહ જોઈ બેઠા છે. તમામ ઉમેદવારોને અપડેટ મળશે. તેની પહેલાં આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર જોઈન કરી લો, જેથી કરી આવનાર આવી નવી ઇન્ફોર્મેશન બિલકુલ ફ્રીમાં તમારા સુધી પહોંચતી રહે. દોસ્તો, ચલો આગળ વાત કરીએ. ટાઈમનો વેસ્ટ ના કરતા હસમુખ પટેલ સર તરફથી જે ટ્વીટ આવી છે તે પ્રમાણે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની વાત થઈ રહી છે, એટલે કે એસટીઆઈ. રાજ્ય વેરા નિરીક્ષકની ભરતી પરીક્ષા હવે ફાઇનલી જે ડિસાઇડ થઈ છે દોસ્તો, તે પ્રમાણે હવે લેવાશે બાવીસ ડિસેમ્બર. આ મહિનામાં બાવીસમી તારીખે આ ભરતીની પરીક્ષા લેવાશે. પરીક્ષાની સુરક્ષાને ધ્યાનમાં લઈને બાજુના જિલ્લામાં કેન્દ્ર આપવામાં આવેલ છે. ઉમેદવારોને ટ્રાન્સપોર્ટ તથા રહેવા જમવાની સગવડમાં મદદરૂપ થવા સ્વૈચ્છિક સંસ્થાઓને વિનંતી પણ કરવામાં આવી છે. તમે આવી કોઈ વ્યવસ્થા કરો તો ટ્વિટરના માધ્યમથી પણ જરૂરથી જણાવશો. ગુડ ન્યૂઝ છે દોસ્તો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, બીજા સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.